હાય, એક ગાંધી હઝલ ગાંધી જયંતી નિમિત્તે. રોજ ગાંધી બ્રિજ ઉપર એકાદ ઝઘડો થાય છે. રોજ ગાંધી બ્રિજ ઉપર એકાદ ઝઘડો થાય છે ને આજ ગાંધી રોડ પર ચીની બલબ વેચાય છે. ને જોઈએ છે એડમિશન એમજી શાળામાં? જોઈએ છે એડમિશન એમજી શાળામાં? સાંભળ્યું છે ત્યાંય ડોનેશન હવે લેવાય છે. ને તું લગાવે એક ગાંધી સ્ટેમ્પ જે પરબીડીએ પોસ્ટ ઓફિસથી સદા મોડું ડિલિવર થાય છે. ને ના મળે તત્કાલમાં તો પહોંચ ગાંધીગ્રામ તું. હા, અહીં કન્ફર્મ ટિકિટ પણ બ્લેકમાં વેચાય છે. ને છે ફરી ગાંધી સ્મૃતિ પર હાઉસફુલનું પાટિયું. છે ફરી ગાંધી સ્મૃતિ પર હાઉસફુલનું પાટિયું. આજ પાછું થર્ડ શોમાં ગોડસે ભજવાય છે. ને કોર્ટની ઊંચી દિવાલે શોભતી ગાંધી છબી, કોર્ટની ઊંચી દિવાલે શોભતી ગાંધી છબી પણ ગવાહીમાં કદી સાચું અહીં બોલાય છે? ને ડ્રાય છે આ સ્ટેટ ગાંધીનું તમે છો ને કહો, દર મહિને બૂટલેગર એક તો પકડાય છે. ને કામ ધંધાના બધા વ્યવહાર થતા ચેકથી આજ ગાંધી નોટ કાળું ધન અહીં કહેવાય છે. ને આજ છે ગાંધી જયંતી, આપણે આરામ છે. ને જૂજ ફોરેનર્સ ગાંધી આશ્રમે દેખાય છે. જૂજ ફોરેનર્સ ગાંધી આશ્રમે દેખાય છે. રોજ ગાંધી બ્રિજ ઉપર એકાદ ઝઘડો થાય છે. ને આજ ગાંધી રોડ પર ચીની બલબ વેચાય છે.